નમસ્કાર મિત્રો મિત્રો આજે તમારી સમક્ષ કર્ક રાશિના જાતકો માટે દસ વિશેષ જે ચર્ચા કરવા જઈ રહ્યા છે ખૂબ મહત્વની છે. કર્ક રાશિના જાતકો માટે આ વિડીયો પરિપૂર્ણ રીતે સાંભળવો જ જોઈએ. સાથે જે ચર્ચા કરશું, ગુણોની ચર્ચા કરશું, અવગુણોની પણ સાથે ચર્ચા કરશું. આપણા જીવનમાં જે ગુણ છે એ સમાજ માટે, પરિવાર માટે, દેશ માટે ખૂબ જ ઉપયોગી આવે છે. પણ જે આપણામાં અવગુણ છે એ આપ દૂર કરશો તો આપના જીવનમાં વિશેષ જે બધાને લાભ મળવો જોઈએ ચોક્કસ રીતે લાભ મળશે. સાથે મિત્રો, આ ગુણ સાથે અવગુણની ચર્ચા એટલા માટે છે કે એ વ્યક્તિત્વની, એ રાશિની બીજાને પણ ખ્યાલ આવી શકે કે આ રાશિવાળા જાતકો આવા હોઈ શકે છે. મિત્રો, કોઈનો ભરોસો કરવો હોય તો જ્યોતિષ એનો સહારો કરે છે કે આ વ્યક્તિનું જે વિશેષ ગુણ છે એ કેવા હોઈ શકે, ક્યાં અવગુણ હોઈ શકે, એ જ્યોતિષના માધ્યમથી આપણે જાણી શકીએ છીએ. આજે કર્ક રાશિના જાતકો માટે વિશેષ ચર્ચા છે. પેલી ચર્ચા કરીએ, વિશેષ ગુણ કહી શકાય તો એ લાગણીશીલ ખૂબ જ હોય છે. બીજા ઉપર ભરોસો તાત્કાલિક કરે છે. સાથે એ અવગુણની પણ ચર્ચા કરીએ તો એ લાગણી એમના જીવનમાં ખૂબ જ ક્યારેક નુકસાનકારક બને છે. પછી એ લાગણી પ્રેમની હોય તોય ભલે, દોસ્તીની હોય તોય ભલે, ભાગીદારીની હોય તોય ભલે, જો વિશેષ તકેદારી ન રાખે, સાવધાની ન રાખે તો એ લાગણીનો સામેવાળા વ્યક્તિ ખૂબ જ લાભ ઉઠાવે છે. આ પેલા ગુણ ચર્ચા કરી. હવે બીજા ગુણો જેનામાં વિશેષ હોય છે, હર હંમેશા ભક્તિમય હોય છે. ભગવાન પ્રત્યેની ધાર્મિક વિચારો ઉત્તમ પ્રકારના હોય છે. સેવાના ઉત્તમ પ્રકારના ભાવ એનામાં જોવા મળે છે. કર્ક રાશિ છે એના મિત્રો જે સ્વામી છે એ ચંદ્રમા છે અને ચંદ્રમા મિત્રો મનના કારક છે. એટલે ભક્તિ કરવી, સાથે ભક્તિની અંદર હંમેશા દાન સેવામાં તત્પર રહેનારા હોય છે. પણ અવગુણની સાથે ચર્ચા કરીએ તો મિત્રો દાન વિશેષ કરવું જ જોઈએ. આપણું જીવન મળ્યું છે તો દાન કરવું જ જોઈએ. પણ ઘણી વખત એવું જોવા મળે છે કે કર્ક રાશિના જાતકો જે પણ સેવા કરે છે એ સેવાના આધારે એના ઘરમાં ઘણી વખત નુકસાન થવાની સંભાવના વધી જાય છે. હવે મિત્રો ત્રીજા ગુણની ચર્ચા કરીએ. આમ વિશેષ ચર્ચા કરવા આપણે જઈ રહ્યા છીએ, પણ તે પહેલા એક નમ્ર પ્રાર્થના છે. મારા નવા મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છો, મિત્રો આ વિડીયો તમને ગમે તો જરૂર ને જરૂર લાઈક તો કરજો, સાથે કોમેન્ટ્સ બોક્સમાં તમારો અનુભવ જરૂર લખજો.
આ દરેક મિત્રો અમે રાશિનું સંશોધન ખૂબ કરીએ છીએ અને પછી જ તમારી સમક્ષ એ અનુભવ, એ જ્ઞાન તમારી સમક્ષ પીરસીએ છીએ. એટલે તમારો અનુભવ અને મહાદેવ હર જરૂર લખજો. આ વિડીયો તમારા મિત્રોમાં ખૂબ જ શેર કરજો, જેનાથી એની વિશેષ ચર્ચાઓ તે પણ સાંભળી શકે, એમના અવગુણ દૂર કરી શકે. મિત્રો, જે પણ ચર્ચા કરીએ છીએ એ ચંદ્ર રાશિના આધાર ઉપર કરીએ છીએ. આપની જન્મકુંડળીના ગ્રહો પણ આપના જીવનમાં ખૂબ મોટી અસર કરે છે અને આપને આપના જન્મ કુંડળીના ગ્રહો વિશે જાણવું હોય તો વિશેષ વ્યવસ્થા રાખી છે, ઓનલાઈન અને ઓફલાઈન. ઓનલાઈન જાણવા માટે મિત્રો આપનું જન્મ તારીખ, જન્મ સમય, જન્મ સ્થળ, આપનું સંપૂર્ણ નામ જે વિડીયોમાં વોટ્સઅપ નંબર દેવામાં આવ્યા છે એમાં મોકલી આપશો. સુનિશ્ચિત દક્ષિણા મોકલી આપશો એટલે આપને સમય દેવામાં આવશે, આપને કુંડલી મોકલવામાં આવશે. આપની કુંડલીના આધાર ઉપર શાસ્ત્રોક્ત ઉપાય બતાવવામાં આવશે. સાથે આપ કરી શકો એવા સરળ ઉપાય પણ આપને બતાવવામાં આવશે. પણ મિત્રો, એક ખાસ આપણે પ્રાર્થના છે કે જ્યોતિષ જોવાનો જે સમય છે એ સવારે દસ વાગ્યાથી લઈ બપોરના એક વાગ્યા સુધી છે અને સાંજે પાંચ વાગ્યાથી લઈ અને રાત્રે નવ વાગ્યા સુધી છે. આ સમયે આપ કોલ કરી શકો છો, આ સમયે આપ મુલાકાત કરી શકો છો, ફોન કરીને, સાથે એસએમએસ પણ આપ કરી શકો છો. મિત્રો, હવે આપણે ત્રીજા ગુણની વિશેષ ચર્ચા કરીએ તો ત્રીજો ગુણ એનામાં જોવા મળે છે, હર હંમેશા સત્યની સાથે ચાલનારા જોવા મળે છે, ન્યાયની સાથે ચાલનારા જોવા મળે છે. એમના જીવનની અંદર જે સત્ય છે એનો સાથ દે છે, સાથે દયાળુ ખૂબ હોય છે. એમની જીવનની અંદર હર હંમેશા જોવામાં આવ્યું છે કે એની પાસે જે પણ વ્યક્તિઓ આવે છે એ નિરાશ થઈને જતા નથી. મિત્રો, હવે ચોથા ગુણની આપણે ચર્ચા કરીએ તો એ પોતાના જીવનની અંદર ઘણું બધું છુપાવે છે. કોઈ પણ પછી વાત હોય, બિઝનેસ હોય, એ સામેવાળા વ્યક્તિને ખબર ના પડવા દે એમ પોતાના જીવનમાં અમુક ચર્ચાઓ છે ખૂબ જ છુપાવે છે. એટલે એમ કહી શકાય રહસ્યમાં પોતાનું જીવન એ ગાળે છે. સામેવાળા વ્યક્તિને પોતાની વાતથી દુઃખ ન લાગે અથવા સામેવાળા વ્યક્તિનું કોઈ પણ રીતે કાર્ય કરવું, આવી ઉત્તમ એમની ભાવના જોવા મળે છે. સાથે મિત્રો એ પણ જોવામાં આવ્યું છે કે બીજા વ્યક્તિઓના ખૂબ કાર્ય કરવા છતાં રાશિના આધારે મિત્રો કહું છું, યશની પ્રાપ્તિ બહુ જ ઓછી થાય છે. અને પછી સમાજમાં હોય તોય ભલે, મિત્રોમાં હોય તોય ભલે અને પરિવારમાં હોય તોય ભલે, એમની યશની કામના જે પરિપૂર્ણ થવી જોઈએ એ થઈ શકતી નથી.
સાથે પાંચમા ગુણની આપણે ચર્ચા કરીએ, પાંચમી વિશેષ ચર્ચા કરીએ તો કર્ક રાશિના જાતકોએ હર હંમેશા લગ્ન પહેલા મિત્રો એમની જન્મ પત્રિકા મેળાપક કરીને લગ્ન કરવા ખૂબ જ હિતાવહ બની શકે છે. જોવામાં આવ્યું છે કે કર્ક રાશિના જાતકોને સામેવાળું પાત્ર જો સમજી શકે તો એમના ઘરમાં ઝઘડા થતા નથી, કંકાસ આવતો નથી. પણ આ લાગણીશીલ, દયાવાન, સત્ય આવા જે એમના ગુણ છે સામેવાળા સમજી શકતા નથી, એટલે ખૂબ જ એમના ઘરમાં ઝઘડાના કારણ બને છે. એટલે જન્મપત્રિકા મેળાપક કરીને જ લગ્ન કરવા ખૂબ જ હિતાવહ છે. સાથે મિત્રો એમનામાં એ પણ ગુણ જોવા મળ્યો છે કે હર હંમેશા જે કાર્ય પોતે કરવા માટે તત્પર થાય છે એ કાર્ય જ્યાં સુધી પરિપૂર્ણ ન થાય ત્યાં સુધી એ કાર્યને છોડતા પણ નથી. એ કાર્યની પાછળ પોતાને નુકસાન ભલે વેઠવું પડે, પણ એ નુકસાન વેઠવા માટે તૈયાર છે, પણ એ કાર્ય જ્યાં સુધી એ પરિપૂર્ણ છોડતા નથી. છઠ્ઠા ગુણની આપણે ચર્ચા કરીએ મિત્રો તો છઠ્ઠો ગુણ એ પણ જોવામાં આવ્યો છે કે મિત્રો એ સંબંધોને ખૂબ જ જાળવે છે. જેની સાથે સંબંધ બાંધે, પછી મિત્રતા હોય તોય ભલે કે મિત્રો પ્રેમ હોય તો ભલે, ઈમાનદારી પૂર્વક પોતાના જીવનને ગાળે છે. પ્રેમ કરે છો તો પ્રેમને પરિપૂર્ણ રીતે નિભાવે છે. મિત્રો એ પણ જોવામાં આવ્યું છે કે એનામાં જે વ્યક્તિત્વ હોય સામેવાળા વ્યક્તિનું આકર્ષણ ખૂબ જ જલ્દી થઈ જાય છે. સાથે એ પણ જોવામાં આવ્યું છે કે આકર્ષણ શક્તિ સામેવાળાને જોઈને પોતે આકર્ષણ થઈ જાય, એટલે ઘણી વખત એ પ્રેમ કરે, દોસ્તી કરે તો એમાં એમને દગો ફટકો થવાની ખૂબ જ સંભાવના વધી જાય છે. બીજાના પ્રભાવમાં ખૂબ જલ્દીથી આવી જાય છે. સાથે એ પણ જોવામાં આવ્યું છે કે કામાતુર હોય છે, કામનાઓને ખૂબ એ પોતાના જીવનમાં પોતે ભોગવે છે, એ પણ જોવામાં આવ્યું છે. સાથે મિત્રો યાત્રાના શોખીન હોય છે, મુસાફરીના શોખીન હોય છે, ખાવામાં ખૂબ શોખીન હોય છે. હવે મિત્રો અવગુણની પણ ચર્ચા કરીએ કે એનામાં એક આ ગુણ જોવા પણ મળ્યો છે કે આળસુ પ્રવૃત્તિ જ્યારે એનામાં આવી જાય ત્યારે એ કાર્ય પરિપૂર્ણ કરી શકતા જ નથી. સાથે જન્મકુંડળીમાં મિત્રો જે રાશિ સ્વામી છે ચંદ્રમા એ નિર્બળ હોય તો એમની નિર્ણય શક્તિ ખૂબ જ ઓછી જોવા મળે છે. કેમ કે મિત્રો કોઈ પણ કાર્ય કરવા માટે નિર્ણય શક્તિ મજબૂત હોવી જરૂરી છે. નિર્ણય શક્તિ સારી હોય તો આવા જાતકો કોઈ પણ કાર્યમાં સફળતા પ્રાપ્ત કરે છે. મિત્રો જે રાશિની વાત કરું છું એ પણ લગ્નની ચર્ચા કરીએ તો ચંદ્ર લગ્નવાળા ખૂબ જ એના કેવા એમના જીવનમાં વ્યક્તિત્વ હોય એ પણ આપણે આગળ ચર્ચા કરશું જ્યારે લગ્નની ચર્ચા કરશું ત્યારે. પણ એ પણ જોવામાં આવ્યું છે કે મિત્રો હર હંમેશા પોતે એમના જીવનની અંદર એક ધ્યેય તરફ હાલે છે અને એ ધ્યેય કેવું હોય છે કે આટલી વસ્તુ મારા જીવનમાં થઈ જાય. જેમ કે તમને સમજાવું મિત્રો કે અમુક ઉંમર પછી એમના મનની અંદર એવા વિચારો હોય છે કે જીવનમાં મારે ભક્તિ જ કરવી છે, બધું છોડી દેવું છે અને કેવલ ને કેવલ એ ભક્તિ તરફ જાય છે. સાથે એમના સંતાનો પ્રત્યેનો ખૂબ જ પ્રેમ હોય છે. એમના પતિ હોય કે પત્ની હોય એ ઈમાનદારીપૂર્વક એમને નિભાવે છે, એમને પ્રેમ આપે છે અને એ પ્રેમ ઘણી વખત પરિવારમાં હોવા છતાં એને સમજી શકતા નથી. દસમા ગુણની આપણે ચર્ચા કરીએ અને અવગુણની પણ સાથે ચર્ચા કરીએ તો એનામાં જે ઉત્તમ ગુણ છે મિત્રો, વિશેષ જે છે એ લૂંટાવવામાં માને છે. જે પોતાના જીવન અંદર જે પણ પ્રાપ્ત થયું હોય એ દરેક વસ્તુ સામેવાળા વ્યક્તિને એની ઉપર વિશ્વાસ આવી જાય એટલે બધી વસ્તુ દેવા માટે તૈયાર પણ થઈ જાય છે. પછી અવસ્થા કોઈ પણ હોય અને એ અવગુણ સાથે કરીએ કે મિત્રો કોઈ પણ વસ્તુ કોઈ પણ જાતકને આપવી, પછી કોઈ પણ સંબંધ સાથે જોડાયેલા હોય તો એ વિચાર શક્તિથી આગળ વધવું જોઈએ. ઘણી વખત જીવનમાં ધનનો સંગ્રહ કર્યો હોય, વૃદ્ધ અવસ્થા હોય અને એ ધન બધું આપી દઈએ તો ક્યારેક સામેવાળા વ્યક્તિ એ લાલચમાં આવી અને પછી એનો લાભ પણ ઉઠાવે છે. સાથે એ પણ જોવામાં આવ્યું છે કે મિત્રો એ કર્ક રાશિના જાતકો હર હંમેશા એમના જીવનની અંદર રાજનીતિ પાછળ થઈ જ જાય છે. પછી નોકરી કરતા હોય તોય ભલે કે કોઈ પણ સરકારી નોકરી કરતા હોય, પ્રાઇવેટ નોકરી કરતા હોય, તો એની પાછળ જે પ્રમોશન મળવું જોઈએ એ પ્રમોશન એમના જીવનમાં બહુ ઓછું પ્રાપ્ત થાય છે, કેમ કે એની પાછળ રાજકારણ થઈ જાય છે. મિત્રો, આજે તમારી સમક્ષ દસ ગુણો સાથે, દસ વિશેષ ચર્ચાઓ સાથે અવગુણોની પણ ચર્ચા કરી છે. આપના જીવનમાં જે પણ અવગુણ છે આપ દૂર કરશો તો આપનું જીવન સુખમય, આનંદમય, પ્રગતિમય જરૂર બની શકશે. યુટ્યુબના માધ્યમથી, ફેસબુકના માધ્યમથી ફરીથી મળશું. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, મહાદેવ.